નમસ્કાર મિત્રો, હું પ્રવીણસિંહ સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Explorer બે હજાર પચીસમાં. મિત્રો, આજે આપણે નડિયાદ તાલુકામાં આવી ગયા છે. નડિયાદ તાલુકાનું આ મંદિર અદ્ભુત મંદિર છે, જેનું નામ છે mai vidhyapith keshav ashram, જે નામથી પણ ઓળખાય છે. મિત્રો, આજે આપણે દર્શન કરીશું માઈ વિદ્યાપીઠના અને શંકર ભગવાનના. શ્રી માઈ આદ્યપીઠ સ્થાન તરફથી પણ આ મંદિર ઓળખાય છે મિત્રો. અને આ મંદિરનું સ્ટ્રક્ચર સાઉથના જેવું છે. સાઉથમાં જે મંદિરો જે હોય છે એ પ્રકારનું આ મંદિર છે, જે ખેડા જિલ્લામાં માત્ર એક જ જગ્યાએ તમે જોઈ શકો છો. એનું સ્ટ્રક્ચર, પૂરું બંધારણ આપણે સાઉથ પિક્ચર જેવું હોય છે. સાઉથમાં જે મંદિરો બતાવે છે એના જેવું હોય છે. આપણે માતાજીના દર્શન કરીશું, ચામુંડા માતાના. ખૂબ તેજસ્વી પ્રતિમા છે માતાજીની, ખૂબ સરસ પ્રતિમા છે. આપ મિત્રો દર્શન કરી શકો છો પ્રતિમાના, માતાજીના, ચામુંડા માતાના દર્શન કરી શકો છો. અને આ મંદિર સંતરામ મંદિરથી માત્ર આઠસો મીટરની દૂરી પર આવેલું મંદિર છે. તમે નડિયાદમાં આવશો અને માઈ વિદ્યાપીઠનું નામ દેશો, તમને કોઈ પણ મંદિર બતાવી દેશે. બસ સ્ટેન્ડથી પણ પાંચ મિનિટનો રસ્તો છે, જે તમે ચાલીને પણ આવી શકો છો. અને રેલવે સ્ટેશનથી પણ નજીક છે. રેલવે સ્ટેશનથી પણ પાંચ મિનિટનો રસ્તો છે, તમે ત્યાં પણ આવી શકો છો. અને મંદિરની બાજુમાં જ શંકર ભગવાનની ખૂબ મોટી પ્રતિમા છે, જેના તમે દર્શન કરી શકો છો. મંદિરની બાજુમાં હવનકુંડ બનાવેલું છે, જ્યાં મહારાજ ત્યાં ગાડી હવન કરતા હોય છે. હવનકુંડની આગળ સરસ એવી શંકર ભગવાનની પણ પ્રતિમા ત્યાં પણ આવેલી છે. તમે ત્યાંના પણ દર્શન કરી શકો છો. ખૂબ અદ્ભુત મંદિર છે. સાઉથના સ્ટ્રક્ચરવાળું મંદિર છે, જે તમે કદાચ કોઈ જગ્યાએ નહીં જોયું હોય. આ માઈ વિદ્યાપીઠમાં તમને આ પણ જોવા મળશે. અને શંકર ભગવાનની પ્રતિમાની બાજુમાં જ શ્રી નવગ્રહનું પણ મંદિર આવેલું છે, જે તમે નવગ્રહના દર્શન કરી શકો છો. જે આપણે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે જે નવગ્રહો કહેવામાં આવે છે, એ નવગ્રહના તમે ત્યાં પણ દર્શન કરી શકો છો. અને નવગ્રહનું મંદિર આ તમને ત્યાં જ પ્રતિમાની બાજુમાં જ જોવા મળી જશે મિત્રો. ખૂબ સરસ છે, તમે ત્યાં એકવાર આવો, નિહાળો. ખૂબ સરસ શાંતિની અનુભૂતિ થાય એવું ત્યાં મંદિર છે મિત્રો. અને જો તમને અમારી ચેનલ ગમી હોય, અમારી વીડિયો ગમી હોય, તો અમારી વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલશો નહીં. અને આ મંદિરે મંદિરે તમે જ્યારે પણ આવો ત્યારે ભાંગનો પ્રસાદ લેવાનું તમે ભૂલશો નહીં. મંદિરની બહાર જ તમને ભાંગનો પ્રસાદ મળી જશે. હર હર મહાદેવ, હર હર ભોલે. જય માતાજી મિત્રો.